નમસ્કાર મિત્રો, આજે અમે ઝઘડિયા તાલુકાના પાણેથા ગામે અહીંયાના જે સ્થાનિક હતા એ લોકોની રજૂઆતને આધારે અમે આવેલા છીએ કે અહીંયા કન્યા શાળા જે છે ત્યાં માંડ 1થી 7 ધોરણ વચ્ચે માત્ર એક જ શિક્ષક છે. 1થી 8 ધોરણ વચ્ચે એક જ શિક્ષક છે, બે શિક્ષક છે 1થી 8 ધોરણ વચ્ચે. જ્યાં સરકાર આજે શિક્ષણની હરણફાળ વાતો કરે છે ત્યાં શિક્ષણની પરિસ્થિતિ કેવી છે તે આપ જોઈ શકો છો. આજે આપણું જે શિક્ષણનું બજેટ છે એ વાર્ષિક 3,70,250 કરોડનું જે ટોટલ બજેટ છે એમાંથી 59,999 કરોડનું બજેટ માત્ર શિક્ષણ માટે સરકારે ફાળવેલું છે ચાલુ વર્ષનું 2025-26નું. પરંતુ જ્યારે એક બાજુ ભાજપ સરકાર પ્રવેશ ઉત્સવની મોટી મોટી વાતો કરે છે ત્યારે પડદાની પાછળની કંઈક ભૂમિકા અલગ છે. આજે શિક્ષણનું ખાનગીકરણ કરીને લોકોને ખાનગી સ્કૂલોમાં જવા માટે સરકાર મજબૂર કરી રહી છે. આજે એવા જ પાણેથા ગામના કન્યા શાળાના શિક્ષક છે, એમની પાસે આપણે જાણીશું. સાહેબ, કેટલા શિક્ષકો છે અહીંયા?
બે શિક્ષકો, બે જ્ઞાન સહાયક હતા, એ લોકોને છૂટા કરી દીધા.
એવું છે, 1થી 8 ધોરણમાં બે શિક્ષક. તો સાહેબ, તમે મેનેજ કેવી રીતના કરો છો આટલું બધું?
મેનેજ તો કઈ રીતના કરે, ધીરે ધીરે.
આ કડવી વાસ્તવિકતા છે. શિક્ષકો તો ભણવા માગે જ છે. આજે 40,000 શિક્ષકોની ભરતી સરકારે હજુ સુધી કરી નથી. આજે શિક્ષકો શાળાની હાલત તમે જોઈ શકો છો. તો અહીંયા જે કન્યા શાળા છે એ છેલ્લા એક વર્ષથી અહીંયાનું બાંધકામ ચાલે છે, એની જગ્યાએ છોકરાઓને ગામમાં એક મંદિરની કંઈક વાડી છે ત્યાં બેસાડેલા છે. એમાં આજે તમે જોઈ શકો છો કે શિક્ષક ચાલુ એમાં સરકારે જે આંકડા જાહેર કરેલા છે એમાં 10,000 ઓરડાઓ તો પડી જાય એવી પોઝિશનમાં છે. 38,000 ઓરડાઓનું હજુ નામો નિશાન નથી અને 40,000 શિક્ષકોની ખોટ છે. અને 2462 શિક્ષકો એવા છે કે જે માત્ર એક જ શિક્ષક છે અને સ્કૂલોમાં ભણાવે છે. તો આ જે શિક્ષણની જે હરણફાળ વાતો આ સરકાર કરે છે તો એમાં આ શિક્ષકોનું, બાળકોના ભવિષ્યનું શું થશે? આજે નાની નાની બાળાઓ તમે જોઈ શકો છો, પરંતુ શિક્ષણના ક્યાંય પણ ઠેકાણો એવું લાગતું નથી. તમે સ્કૂલના અહીંયા મેડમ છો?
ના, ઇન્ટર્નશીપ માટે આવી છું.
એવું છે, તો એટલે અહીંયા સ્ટાફ નથી એટલે તમને બહારથી આ લોકો?
ના, હું મારી કોલેજ તરફથી આવી છું.
કોલેજ તરફથી આવ્યા છો.
બીએડ કરું છું.
એટલે તમે એક સ્ટુડન્ટ જ છો, ખાલી એક્સપિરિયન્સ માટે આવેલા છો. તમને ખબર છે કે તમારું આ પતશે પછી તમને સરકાર નોકરી આપી જ દેશે? તો આ બેરોજગારી, બેરોજગાર ગુજરાતમાં જ્યાં રોજગારની મોટી મોટી વાતો કરવામાં આવે છે ત્યાં શિક્ષકો તો તૈયાર જ છે નોકરી કરવા માટે, પરંતુ સરકાર 40,000 શિક્ષકોની ભરતી હજુ સુધી કરી નથી. એના માટે જવાબદાર માત્ર ને માત્ર આ સરકાર છે. જ્યાં પ્રવેશ ઉત્સવના નામે મોટા મોટા ડીંગા ફૂંકવામાં આવે છે, સાખીઓ મારવામાં આવે છે, ત્યાં આ એક શિક્ષણનું જે આ મોડલ છે એ સરકારની આખી છબીને રજૂ કરે છે. આપ આજે જોઈ શકો છો, આ જે નાની નાની બાળાઓ છે એ આવી જગ્યા પર ભણીને બેસવા માટે મજબૂર બની છે. આજે કમલોમાં તો કરોડો રૂપિયાના રાતોરાત તૈયાર થઈ જાય છે, પરંતુ આવી સ્કૂલો જ્યારે ખાસ કરીને આદિવાસી ગરીબ બાળકો માટે કરવાની હોય ત્યારે સરકારની આની અંદર પાછા પાની કરે છે. આજે આપ જોઈ શકો છો કે જ્યાં સમગ્ર ગુજરાતમાં આજે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે કે ગુજરાતમાં 29 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોવો જોઈએ, એની જગ્યાએ આજે માત્ર ને માત્ર 1થી 8 ધોરણમાં માત્ર એક જ શિક્ષક છે અહીંયા. એવી તો 2462 શાળાઓ આખા ગુજરાતમાં છે, તો એના માટે જવાબદાર કોણ? આજે જો સરકાર બીજી બધી વાતોમાં ડંફાસો મૂકવાને બદલે આ શિક્ષણ ક્ષેત્રમાં જો ધ્યાન આપે તો આવનાર દિવસોમાં ગુજરાતમાં ગુજરાતનું શિક્ષણ સ્તર સુધરે એવું છે. પરંતુ માત્ર ને માત્ર ખોટા વિકાસની વાતો કરતા, હરણફાળ વિકાસની વાતો કરતા ગુજરાતમાં શિક્ષણનું સ્તર ખરાબમાં ખરાબ છે. શિક્ષણની સ્થિતિ એકદમ કથળી રહી છે. શિક્ષણની જે સ્થિતિ છે હરણફાળ નથી, પરંતુ ગોકળ ગાયની જેમ ધીરી છે, કાચબાની જેમ ધીરી છે. અને આમાં આ બિચારા બાળકોના ભવિષ્ય હાથે રમત રમાઈ રહી છે. આ નિર્દોષ બાળાઓ છે, એમને પોતાના ભવિષ્યની હજી ખબર પણ નથી. મોટા મોટા સપનાઓ લઈને એ લોકો જ્યારે ભણવા આવે છે, પરંતુ દુઃખની બાબત છે કે આજે સરકારી સ્કૂલો બંધ કરીને ખાનગી સ્કૂલોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આજે સરકાર ધારે તો ખાનગીકરણ બંધ કરીને સરકારી સ્કૂલોને મહત્ત્વ આપીને બાળકોને સરકારી સ્કૂલોમાં ભણવા માટે પ્રેરિત કરી શકે છે, પરંતુ સરકાર આમ નહીં કરીને બાળકોના ભવિષ્ય સાથે ગેમ રમી રહી છે. કારણ કે એમને ખબર છે કે આ સ્કૂલોમાં માત્ર ને માત્ર આદિવાસી, એસટી, OBC અને મુસ્લિમ સમાજના લોકોના જ બાળકો આવે છે, જે બિચારાઓને પોતાના ભવિષ્યની પણ હજુ ખબર નથી. કહેવાય છે કે બાળકોના વિકાસમાં શિક્ષણ એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે, પરંતુ આ લોકોને તો શરૂઆતથી જ શિક્ષણનો પાયો કાચો રહે એવી સ્થિતિમાં જાણી જોઈને આ સરકાર ધકેલી રહી છે. તો એના માટે જવાબદાર માત્ર ને માત્ર ભાજપ સરકાર છે. કહેવાતી ભાજપા માત્ર વિકાસની વાતો કરે છે, હરણફાળ શિક્ષણની વાતો કરે છે, પરંતુ માત્ર ને માત્ર એ લોકોને ભ્રષ્ટાચાર જ દેખાય છે. ક્યાંક ને ક્યાંક નરેગાની અંદર ભ્રષ્ટાચાર, ક્યાંક ને ક્યાંક બાંધકામોના કામોમાં ભ્રષ્ટાચાર, રોડના કામોમાં ભ્રષ્ટાચાર અને હવે તો શિક્ષણના કામોમાં પણ ભ્રષ્ટાચાર. આજે પૂરા વિશ્વમાં એટલી બધી કન્ટ્રીઓ, અમેરિકા હોય, જાપાન હોય, રશિયા હોય, બધા ઘણા બધા દેશોમાં શિક્ષણ મફત આપવામાં આવે છે, પરંતુ આપણા ગુજરાતમાં દુઃખની બાબત છે કે શિક્ષણનો વેપાર કરવામાં આવે છે મિત્રો. અને જ્યાં શિક્ષણનો વેપાર થતો હોય એવો દેશ ક્યારે પણ આગળ ન આવી શકે. આપણે એક બાજુ મહાસત્તા બનવાની વાત કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પરંતુ જ્યારે ગુજરાતની ખરી વાસ્તવિકતા, ગુજરાતની ખરી પરિસ્થિતિ આપણે જાણીએ તો આ બધી વાતો માત્ર ને માત્ર ખોટી સાબિત થાય છે. મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા ભૂલકાઓ છે, પરંતુ 1થી 8 ધોરણ વચ્ચે માત્ર ને માત્ર એક જ શિક્ષક છે. તો 1થી 8 ધોરણમાં એક શિક્ષક કેવી રીતના મેનેજ કરી શકે? આજે આ એમની જાતે ચોપડા કાઢી કાઢીને લખી રહ્યા છે. તમને કોણ ભણાવે છે બેટા?
કોણ ભણાવે છે? કેટલા શિક્ષકો આવે છે તમને ભણાવવા? બે જ આવે છે ને? આ દુઃખની બાબત છે કે આજે મોંઘવારીના જમાનામાં લોકો પોતાના બાળકોને શિક્ષણ આપવા તો માગે છે, પરંતુ સરકારે એટલા બધા મજબૂર કરી દીધા છે કે ના છૂટકે બાળકોને ભણાવવા માટે આવી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, આજે તમે જોઈ શકો છો કે 13,000 કરતાં પણ વધારે ખાનગી સ્કૂલોને સરકારે મંજૂરી આપી દીધેલી છે અને એના બદલામાં જે સરકારી સ્કૂલો છે એને બંધ કરી રહી છે. આજે 10,000 સ્કૂલો તો એવી છે કે જે પડું પડું સ્થિતિમાં થઈ રહી છે. 40,000 શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી મિત્રો, અને 38,000 આ જે સ્કૂલોના ઓરડાઓ છે એ તો હજુ બંધ સ્થિતિમાં છે. એનું હજુ કોઈ જાતનું એનું મેન્ટેનન્સ નથી કરવામાં આવ્યું કે ઓરડાઓ નથી બનાવવામાં આવ્યા. અને જ્યારે ભાજપના કમલમો બનાવવા હોય તો રાતોરાત આ કમલોમાં બની જાય છે મિત્રો. તો આ સ્થિતિ શિક્ષણની આપણા ગુજરાતની છે. માત્ર પ્રવેશ ઉત્સવના નામે ખોટી રીતના પ્રજાના પૈસાને લૂંટી રહી છે. લાખો રૂપિયા પ્રવેશ ઉત્સવના નામે સરકાર ઉડાવી રહી છે. આજે તમે જુઓ તો પ્રવેશ ઉત્સવના નામે મુખ્યમંત્રી હોય, તંત્રી હોય, મંત્રી હોય, આઈપીએસ હોય, આઈએએસ હોય, ધારાસભ્ય હોય કે કોઈ પણ, બધા ખાલી માત્ર સાખી મારવા માટે આવી જાય છે. બાકી શિક્ષણના નામે ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. આજે એક સ્કૂલમાં 29 બાળક દીઠ એક શિક્ષકની જોગવાઈ છે, કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે, પરંતુ આ સરકાર શિક્ષણને મહત્ત્વ આપવાની જગ્યાએ ખાનગીકરણને મહત્ત્વ આપે છે, કારણ કે ખાનગી સ્કૂલોમાં પણ એમની ભાગીદારી છે. જો સરકાર ખાનગી સ્કૂલો બંધ કરીને આવી સ્કૂલોમાં શિક્ષકોની ભરતી કરે, વ્યવસ્થિત રીતે શાળાઓનું સંચાલન કરે તો શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ આવી શકે છે. પરંતુ આ લોકો એવું નહીં કરે, કારણ કે એમના છોકરા તો વિદેશોમાં સારી સારી ઇન્ટરનેશનલ સ્કૂલોમાં ભણે છે. અહીંયા તો માત્ર ને માત્ર ગરીબ, આદિવાસી, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો જ ભણે છે, જેમનું ભલું સરકાર ક્યારે પણ ઈચ્છતી નથી. આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે તમને પણ કહીએ છીએ કે તમારા ગામમાં અવાજ તમે જાતે ઉઠાવો, બેબાક રીતે, નીડર રીતે, કોઈનો પણ ડર રાખ્યા વગર પોતાની જે પરિસ્થિતિ છે ગામની એને તમે જાતે બહાર લાવશો તો જ આપણામાં કંઈક જાગૃતિ આવશે, તો જ આપણા બાળકોને આપણે શિક્ષણ આપી શકીશું સારું અને પરિવર્તન લાવી શકીશું. નહીં તો માત્ર ને માત્ર ગુલામી જ વેઠવાનો વારો આવશે મિત્રો. આજે જરૂરી નથી કે કોઈ ધારાસભ્ય આવે, કોઈ સંસદ સભ્ય આવે, કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ આવે, પરંતુ આપણી ફરજ છે, કારણ કે આ માંડને આ ક્યાંક ને ક્યાંક આ જે બજેટ છે એ આપણું છે. આજે 3,70,250 કરોડનું વાર્ષિક બજેટની જોગવાઈ 2025-26ના વર્ષમાં કરી છે અને એમાંથી 59,999 કરોડની જોગવાઈ તો માત્ર શિક્ષણ માટે છે. ત્યારે આટલા બધા પૈસા શું સરકારે પોતાના ખિસ્સામાં નાખવા માટે આટલું બજેટ કર્યું છે? જો આપણે અવાજ નહીં ઉઠાવીએ તો આ બજેટ આ જ રીતના ભાજપના ભ્રષ્ટ નેતાઓ મિલીભગતથી ચાવ કરી જવાના છે મિત્રો. જે દેશમાં શિક્ષણની વાત માત્ર નામ પૂરતી હોય, શિક્ષણની વાત ખાલી થવા ખાતર થતી હોય, એ દેશમાં ક્યારે પણ શિક્ષણની ક્રાંતિ આવી શકતી નથી. આજે આપણે જો શિક્ષણની હરોળમાં આગળ આવવું હશે તો આપણે જાતે આવા કામોમાં આગળ આવવું પડશે મિત્રો. આજે આ બાળકો બિચારા પોતાની જાતે પોતાનું લેસન કરે છે, વગર શિક્ષકે ભણે છે. હવે એમનો પાયો જ જો હમણાં કાચો રહેશે તો પછી આવનાર દિવસોમાં હમણાં જે એજ્યુકેશનની જે હરીફાઈ છે એમાં આ લોકો કેવી રીતના હરોળમાં આવી શકશે? આજે તમે જોઈ શકો છો, જે આ નેતાઓ છે એમના છોકરાઓ તો નેશનલ, ઇન્ટરનેશનલ સ્કૂલોમાં, વિદેશોમાં સેટ થઈ રહ્યા છે, ભણી રહ્યા છે, પરંતુ અહીંયા આપણા જ છોકરાઓનું ભવિષ્ય અહીંયા ખુલ્લામાં છે. આજે છેલ્લા એક એક દોઢ દોઢ વર્ષથી સ્કૂલોના બાંધકામ હજુ પૂરા નથી થયા, જે દુઃખની બાબત કહેવાય આપણા માટે. આજે છોકરાઓને સ્કૂલોમાં બેસવાનો વારો આવી રહ્યો છે. આજે જાપાન જેવી કન્ટ્રીમાં માત્ર એક વિદ્યાર્થી માટે ટ્રેન દોડાવવામાં આવે છે અને આપણા ગુજરાતમાં શું થાય છે? ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં છોકરાઓને સ્કૂલે જવું હોય તો નદી નાળા તરીને જવું પડે છે. એ ખરેખર દુઃખની બાબત છે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે સરકારને કહેવા માગીએ છીએ કે ભાઈ, માત્ર શિક્ષણની વાતો ના કરો. તમારે ખરેખર જો શિક્ષણ જ આપવું હોય અમારા બાળકોને તો ખરેખર આ શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવો. માત્ર ને માત્ર પ્રજાનું જે બજેટ છે એ તમારા ખિસ્સામાં સગે વગે કરવાનું બંધ કરો. આજે કુબેર ડિંડોર જે આદિજાતિ મંત્રી, શિક્ષણ મંત્રી છે, એને પણ અમે કહેવા માગીએ છીએ કે ભાઈ, તમે આદિવાસી છો અને આદિવાસી એરિયાની આવી હાલત જોઈને તમને પણ ખરેખર શરમ આવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આ એ પ્રજા છે કે તમને ચૂંટીને લાવે છે. ઘણા બધા એમના સપના હોય છે કે અમારું બાળક બધી રીતના આગળ આવે, પરંતુ જ્યારે તમે ચૂંટાઈ જાઓ છો ત્યારે માત્ર ને માત્ર પોતાનો વિકાસ કરો છો. એટલે આજે અમે અહીંયા જે પાણેતા ગામ છે ત્યાંના લોકોની રજૂઆત હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમે અહીંયા આવ્યા છે અને અહીંનો ચિતાર આપ સમક્ષ વર્ણવ્યો છે. મિત્રો, કોઈ પણ ગામ હોય, ઝઘડિયા, વાલિયા કે નેત્રંગ તાલુકાનું, નિડરપણે બેબાક રીતે અમને જાણ કરો. તમે અવાજ ઉઠાવો, તમે ના ઉઠાવી શકતા હોય તો અમને જાણ કરો. અમે તમારા ગામની કોઈ પણ સમસ્યા હશે, શિક્ષણની સમસ્યા હશે, રોજગારીની સમસ્યા હશે, કોઈ અનાજ સંચાલકની સમસ્યા હશે કે તમને કોઈ અનાજ નહીં આપતો હોય કે પછી કોઈ પણ સમસ્યા હોય, અમે તમારી સાથે છીએ અને તમારા માટે અમે બનતા બધા જ પ્રયત્નો કરીને આ જે ચિતાર છે એ સરકાર સમક્ષ વર્ણવીશું, લોકોને જાગૃત કરીશું અને આના પ્રત્યે લોકો એક થાય, સજાગ થાય, જાગૃત થાય અને પોતપોતાના ગામોમાં આવા જે શિક્ષણના કાર્યો હોય, આંગણવાડીનું લગતા કાર્યો હોય, ગ્રામ પંચાયતોના કાર્યો હોય કે પછી કોઈ પણ મેટર હોય કે જેમાં આપણા પ્રજાના બજેટથી આ બધું ચાલી રહ્યું છે, એની સામે અવાજ ઉઠાવવા માટે અમે આપ સૌને આહવાન કરીએ છીએ.
નાગરિક છે, આ દેશના નાગરિક છે અને આપણા બજેટમાંથી આ બધું ચાલી રહ્યું છે, પરંતુ આપણું બજેટ આજે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ પોતાના ખિસ્સાઓમાં ભરી રહ્યા છે. આજે તમે જોઈ રહ્યા છો કે મનરેગા યોજના હોય કે કોઈ બાંધકામ ક્ષેત્રના કામો હોય કે રોડના કામો હોય કે એવું કોઈ પણ ક્ષેત્ર નથી, કૃષિ ક્ષેત્ર હોય કે શિક્ષણ ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રો હોય, માત્ર ને માત્ર ભાજપની સરકાર ભ્રષ્ટાચાર જ કરે છે મિત્રો. અને આ ભાજપાના ભ્રષ્ટાચારી સરકારને આપણે બધાએ ઉખડીને ફેંકી દેવાની છે મિત્રો. તમે જાગૃત થાઓ, અવાજ બનો. આ બહેનો છે, આ નાની દીકરીઓ છે, આમના ભવિષ્યનો સવાલ છે. આવી તો આખા ગુજરાતમાં હજારો સ્કૂલો છે. આજે 5612 સ્કૂલોને મર્જના નામે અને વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે એ બહાને મર્જ કરી દીધી છે, પરંતુ એ ખરેખર જે ખાનગી સ્કૂલો છે એને પ્રોત્સાહન આપવા માટે સરકારી શાળાઓમાં સરકાર ધ્યાન નથી આપતી, કારણ કે ક્યાંક ને ક્યાંક આ ખાનગી શાળાઓમાં આ તંત્રના અધિકારીઓની પાર્ટનરશીપ છે.
આજે આપણા પાદરા ગામના વડીલ રાજનભાઈ, એમને પૂછીશું આપણે બે ત્રણ પ્રશ્ન. રાજનભાઈ, તમે તમારા બાળકોને અહીંયા ભણે છે, પ્રાઇવેટમાં કેમ નથી ભણાવી શકતા તમે?
આજે કરોડો રૂપિયાનું બજેટ છે, આપણા લોકોનું આવે છે બજેટ, આ લોકો પોતાના ખિસ્સામાં ચાવ કરી રહ્યા છે.
એ સાહેબ, વાત કરો પ્રાઇવેટની, પ્રાઇવેટનો કરજો પ્રાઇવેટ એટલે એ લોકોની કમાણીનો રસ્તો, એમની કમાણીનો ઔદ્યોગિક ક્ષેત્ર એમનું બની ગયું છે.
ત્યારે આજે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમારી પ્રજાને, અમારા લોકોને છેતરવાનું બંધ કરો, શિક્ષણના નામે વેપાર બંધ કરો, શિક્ષણના નામે ખાનગીકરણ બંધ કરો અને અમારા બાળકોને શિક્ષણ આપો, પૂરતા શિક્ષક આપો.
કેમ કે એક કેપેસિટી બહારની વાત છે. અમારી 7-8 હજાર પગાર હોય અમારો, 7-8 હજાર પગાર છે. ઘર ચલાવવું
40,000 શિક્ષકોની ભરતી બાકી છે.
કેટલી ફીસ હોય?
આજે જોવા જાઓ તો આજ ગુજરાતમાં છે રોજગારીની ડંફાસો ફૂંકતી આ ભાજપ સરકાર, એની અંદર હજારો નહીં પરંતુ લાખો બેરોજગારો બેઠેલા છે.
પ્રાઇવેટની ફી તમે પૂછી જોજો, પ્રાઇવેટવાળાને બધાને ખબર છે કે અમે શિક્ષણ ખરું ને, શિક્ષણ ખાનગીકરણ જો બંધ થાય ને તો આ સ્કૂલો તમારી ચાલે.
અને આજે જયારે રોજગારીની તકો ઉભેલી છે તેમ છતાં પણ 40,000 શિક્ષકોની ભરતી આ સરકાર કરતી નથી.
અને અમારી કેપેસિટી છે નહીં ભણાવવાની, કેમ કે આટલા પગારમાં તો ઘર ચલાવીએ કે
એ શું સાબિત કરવા માંગે છે? એ માત્ર ને માત્ર એ સાબિત કરવા માંગે છે
બરાબર.
મારી દીકરી સ્કૂલમાં ફર્સ્ટ નંબર છે, નવોદયમાં ફર્સ્ટ છે.
કે ગુજરાતમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારના બાળકો અભણ જ રહેવા જોઈએ. ગરીબ બાળકો, મુસ્લિમોના બાળકો, ઓબીસી સમાજના બાળકો, એસસી સમાજના બાળકોને જો શિક્ષણ આપીશું તો એ લોકો આપણને આવનાર દિવસોમાં દબાવશે, પાછળ પડશે.
પછી મતલબ દરેક સ્કૂલની અંદર મારી દીકરીના નંબર 1 છે. મને ખ્યાલ છે તો કલેક્ટર સુધી એને એવોર્ડ મળેલો છે. મારી કેપેસિટી નહીં એ આગળ ભણાવવાની.
આટલી ગંદી માનસિકતા આ ભાજપની સરકાર ધરાવી રહી છે, તો એની સામે આપણે અવાજ ઉઠાવવાનો છે, આપણે તૈયાર થવાનું છે.
મને ગાંધીનગરથી બી ફોન આવેલો તમારી દીકરીને આગળ ભણાવવા માટે અમારી સ્કૂલમાં દાખલ કરો.
આપણે આ નાના નાના આપણી જે બાળકીઓ છે એના ભવિષ્ય બાજુ જોઈ અને આપણે બધા એક થઈ અને આ નઠારી જે સરકાર છે, આ જે ભ્રષ્ટાચારી તાનાશાહી જે સરકાર છે એને આપણે જવાબ આપવાનો છે.
પણ મારે એવું હતું કે મારી દીકરી આ સ્કૂલમાં ભણી છે, આ સ્કૂલમાં હોશિયાર થઈ તો મારી દીકરી ત્યાં જતી રહેશે, તો આવી જે સ્કૂલ ખાલી થઈ જશે, તો આજુબાજુના બાળકો
બરાબર.
તમે પણ અવાજ ઉઠાવો બેટા, બરાબર?
હોશિયાર છોકરાઓ મોટી સ્કૂલમાં જતા રહે, બાકી આ સ્કૂલોમાં કોણ રહે?
આજે તમારામાં જોગવાઈ છે, તમને બધાને ભણાવવાની કે એક એક ધોરણ દીઠ એક એક શિક્ષક હોય, પરંતુ તમને લોકોને બે શિક્ષકો ભણાવે છે આખો દિવસ?
અને મારી આગળ ભણાવવાની કેપેસિટી તો છે નહીં. ભલે સરકાર કહેતી હોય કે અમે આ ખર્ચો આપીશું, તે પણ હવે બાળકને હવે અમે પેલા નાનપણમાં કુટુંબ વડીલાની હાથે મા બાપની સાથે રહેલા, એવી રીતે અમારા છોકરા દીકરા, નાના નાના દીકરાઓ ફુગ્ગા જેવા, એમને કઈ છોડીને આગળ રાખવાના.
નથી ભણાવતા ને? તો તમારું ભવિષ્ય કેવી રીતના બનશે? એટલે ઘેરે જઈને પપ્પાને કહેવાનું કે પપ્પા, અવાજ ઉઠાવો અમારા પ્રત્યે, અમારો બી હક છે ભણવાનો. કેમ કે તમારા મમ્મી પપ્પા પાસે એટલા બધા પૈસા નથી કે તમને ખાનગીમાં ભણાવે.
અને અત્યારે તમે જોયું હશે કે દીકરીઓ પણ સુરક્ષિત નથી, એ કારણથી બહાર મૂકવાની અમને થોડી ડર લાગે.
ખાનગી સ્કૂલોમાં તો આ લોકો માત્ર ને માત્ર વેપાર કરે છે. આજે આપણે ફી બી નહીં ભરી શકતા ખાનગી સ્કૂલોમાં. એટલે મજબૂર
ના ના, સાચી વાત.
ભલે એ છોકરી 5 વર્ષની હોય, 2 વર્ષની હોય, 10 વર્ષની હોય કે 14 વર્ષની હોય,
થઈને આ લોકોને ખાનગી સ્કૂલોની જોગવાઈ હોવા છતાં આપણા બાળકોને આપણે સરકારી સ્કૂલોની જોગવાઈ હોવા છતાં આપણા બાળકોને ખાનગી સ્કૂલોમાં મજબૂરીમાં આપણે મૂકવા પડે છે મિત્રો.
એટલે આપણે એવું વિચાર્યું કે હવે મારી દીકરી હાજે તો ઘેર આવી જશે, મારે ઘરની રાતે મારી દીકરીનું મોડું થશે તો
બાકી આજે તમે વિચાર કરો, 59,999 કરોડનું બજેટ આપણું ચાલુ વર્ષનું છે.
બહાર ભણવા જાય કઈ મા બાપને એટલું ટેન્શન હોય ને.
હા, હવે પાછી હવે પાછો અહીંયા ઈકોનો ખર્ચો, પાછો આ ખર્ચો, તે ખર્ચો, મહિને મહિને.
ટોટલ બજેટ 3,70,256 કરોડનું છે. એમાંથી 59,999 કરોડનું બજેટ આપણા માટે આટલું પૂરતું છે.
હવે અમારે મહિને અમારું બજેટ પ્રમાણે અમારે તો ભણાવવાનું અમને.
તેમ છતાં પણ આ ભાજપના ભ્રષ્ટ નેતાઓ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં પડેલા છે, માત્ર ને માત્ર પોતાના વિકાસમાં પડેલા છે અને ખાલી ખાલી શેખીઓ મારી રહ્યા છે કે અમારું ગુજરાત હરણફાળ ક્રાંતિ કરી રહ્યું છે, અમારું ગુજરાત આટલો વિકાસ કરી રહ્યું છે, પરંતુ આ માત્ર ને માત્ર ડંફાસો છે મિત્રો.
હવે અમારે કે અમારી અમે બોલ્યા તો બી ઇન્દિરા જેવા છે, કપડા બપડા સારા પહેરીએ એટલે એવું નહીં વિચારતા પ્રોપર્ટી વાળા. ફક્ત હું ડ્રાઇવિંગ જ કરું છું, ગામમાં ડ્રાઇવિંગ જ કરું, ટ્રક ચલાવું અને ટ્રકના દરેક.